નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ પ્રખર ભટ્ટ અને આપણા એક નાપાડ ગામના એક ખેડૂત મિત્રને એક જોરદાર ડાંગરમાં રિઝલ્ટ મળી મળી આવેલ છે. તો આપણે એમને જ પૂછીએ કે એમને એમનું રિઝલ્ટ કેવું લાગ્યું. તો પ્રથમ તો આપણે એમને નામ પૂછીશું કે સર, તમારું નામ શું?
દિનેશભાઈ ગોરધનભાઈ.
દિનેશભાઈ ગોરધનભાઈ ઝાલા મકવાણા.
ગોરધનભાઈ ઝાલા મકવાણા. હા, નાપાડ, આણંદ.
અચ્છા, રહેવાનું ક્યાં? નાપાડ, જિલ્લો આણંદ જિલ્લો.
હા,
અચ્છા, હવે તમે આ જે ઇન્ડિયા ગ્રો ઇન્ડિયા ગ્રોની જે તમે પ્રોડક્ટ વાપરી, બરાબર, એનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
અમે ઇન્ડિયા ગ્રુપને જે ડોંગરમાં દવા મારી એમને સારું મળ્યું, બધું સારું લાગ્યું એમ.
સારું લાગ્યું. અને તમે તમે કંઈક કહેતા હતા કે અન્ય અન્ય ગામના ખેડૂત મિત્રો તમને કંઈક કહેતા હતા, એ તમને
કે અન્ય ગામના ખેડૂતો એમ કહેતા હતા કે ડોંગર આ ખેતરમાં થાય નહીં, પણ આ દવાથી અમને કમ્પ્લેટ પ્રૂફ મળ્યું, અમને રિઝલ્ટ મળી ગયું અમને.
થાય નહીં, કમ્પ્લીટ રિઝલ્ટ મળ્યું. અચ્છા, બાકી શું તમને લાગતું હતું કે આ જમીન પર ડાંગર થાય?
થાય ના, અમને લાગતું જ નતું કે આ ડોંગર થાય એમ, અને બધા ના જ કહેતા હતા. તો અમે ડોંગર રોપી અને દવાથી અમને સારું લાગ્યું એમ, સફળતા મળી ગઈ અમને.
અચ્છા, સફળતા મળી. અચ્છા, તો જોયું મિત્રો, એમને ખુદ પોતાને એવું લાગતું હતું કે આ જમીન પર ડાંગરમાં ડાંગરમાં રિઝલ્ટ મળી શકે એમ નથી, એવી જમીન પર આપણી ઇન્ડિયા ગ્રોની ભૂવસ્ત્ર, ઓલિફ, એમઆઈ સ્પ્રે, ગ્રો મેજિક જેવી બ્રાન્ડેડ પ્રોડક્ટોએ ના ડાંગરની જમીન ફ્લોપ જમીન પર એમને એક રિઝલ્ટ મળી આવેલ છે. તો શું તમે અન્ય ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગશો કે આપણી જે પ્રોડક્ટ છે ઇન્ડિયા ગ્રોની, શું એ આપણે વપરાય?
ઇન્ડિયા ગ્રો હા હા આજે જ વાપરવી જોઈએ એમ.
અચ્છા, વાપરવી જ જોઈએ.
હા, વાપરવી જ જોઈએ એમ હું બધા કહું છું એમ.
અચ્છા, બાકી તમને આ તમે જે રિઝલ્ટ મળ્યું એ તમને કેટલા દિવસમાં મળ્યું?
અમે દસ દિવસમાં તો રિઝલ્ટ મળી જ ગયું,
દસ દિવસમાં તમને રિઝલ્ટ દેખાઈ ગયું.
દેખાઈ ગયું કમ્પ્લેટ.
અચ્છા, તો thank you sir તમારો ટાઈમ આપવા માટે.
હા હા.
બરાબર, તમે તમારો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.